જય હિન્દ દોસ્તો, himmat Nadia ચેનલમાં તમારું આજે સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ અને બારની જે માહિતી છે તેની અપડેટ વિશેની માહિતી અહીંયા રજૂ કરીએ છીએ. ધોરણ દસ અને બાર કે જેના રિઝલ્ટની અત્યારે હાલ તારીખોની જાહેરાત ટૂંક સમયમાં થશે. તેની જે મૂલ્યાંકન કામગીરી છે તે સંપૂર્ણ રીતે પૂર્ણ થવાના આરે છે, તેમજ જે તેની ડેટા એન્ટ્રી પણ કરી દેવાની તૈયારીમાં જ છે. એટલે સરકાર દ્વારા હવે ટૂંક અથવા બોર્ડ દ્વારા હવે ટૂંક જ સમયની અંદર આપણા આ રિઝલ્ટની તારીખ આવી જવાની સંભાવના છે. તો અત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ કે ભાઈ ધોરણ દસ અને બારની જે રિઝલ્ટની તારીખ એ લગભગ એપ્રિલ મહિનાના છેલ્લા સપ્તાહમાં અને કે ભાઈ મે મહિનાના પહેલા સપ્તાહ સુધી ગમે ત્યારે ધોરણ દસ અને બારનું બોર્ડનું જે રિઝલ્ટ છે તે જાહેર કરી દેવામાં આવશે. અને આજ જે ટૂંક સમયની અંદર આપણે જોઈ લીધું કે ભાઈ આ જે મૂલ્યાંકન કામગીરી હતી તે આ વખતે ખૂબ જ વહેલી કરવામાં આવી, તેના બદલ શિક્ષકો વગેરેને વધારે રોકવામાં આવ્યા હતા. મધ્યસ્થી જે કેન્દ્રો હતા એ પણ વધારવામાં આવ્યા હતા, જેના કારણે આપણે સરકાર દ્વારા જે જાહેરાત હતી કે ભાઈ આની પર કે એપ્રિલ કે મે મહિનાની અંદર કે રિઝલ્ટ આપી દેવામાં આવશે, તો એના અનુસંધાને કે ભાઈ એપ્રિલ મહિનાની અંદર ધોરણ દસ અને બાર એના છેલ્લા સપ્તાહની અંદર રજૂ કરી દેવામાં આવશે. તો મિત્રો, મારી ચેનલ જો તમને પસંદ આવી તો like કરો, share કરો, subscribe કરો.